નમસ્કાર દર્શક મિત્રો, ઉનામાં તારીખ 11/9/2022ના રવિવારે સાંજે ખજૂરભાઈ મહેમાન થયા હતા અને તેમનો આપણે પહેલો ભાગ રજૂ કર્યો હતો, જેમાં તેની ધમાકેદાર એન્ટ્રી બતાવી હતી. હવે આપણે બીજો ભાગ જોઈએ.
ખબર છે, પણ જેને ખબર નથી એને કહી દઉં કે મેં સેવાની શરૂઆત ઉનાથી કરી છે. અને પેલું ગામ હતું સીમર ગામ. અને જ્યારે વાવાઝોડું આવ્યું, ફરતો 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 જ્યારે ઉનામાં આવ્યો અને જ્યારે સીમર ગામમાં આવું છું, મેં બધા કદાચ તમે મારી સ્ટોરી સાંભળી હશે, ઘણા બિલ્ડરોને વાત કરી, કોઈ સપોર્ટ ન કર્યો અને મારી પહેલી મદદ કોઈ કરનારો હોય તો એ પણ એ ઉનાનો છે, એ છે અશોકભાઈ. આવો અશોકભાઈ, આ તમારા ઉનાનું ઘરેણું કહેવાય, જોરદાર તાળી થઈ એમના માટે.
આપણા નિલેશભાઈ.
બીજા છે નિલેશભાઈ. આવો નિલેશભાઈ. આ કોઈ રૂડું લગાડવાની વાત નથી કરતો, પણ એક બહુ સત્ય વાત કરું છું કે તમે બધા ઉનાવાળા લકી કહેવાઓ કે આ નિલેશભાઈ ડાભી અને અશોકભાઈ જેવા જેન્ટલમેન માણસો તમારી સાથે અને તમારા ઉનામાં છે, એટલે ઉના માટે ગર્વની વાત કહેવાય. જોરદાર તાળી થઈ જાય. કેમ કે કોઈ પણ સ્વાર્થ વગર, કોઈ પણ લાલચ વગર, અને જ્યારે મેં કીધું કે ભાઈ ખાવાનું ઘટે છે, આજે મારા કડિયા, મારા મજૂર, અમે લોકો ભૂખ્યા છીએ, ત્યારે નિલેશભાઈ અને અશોકભાઈ ખાધા પીધા વગર ઉનાથી સીમર આવતા અમને જમવાનું પહોંચાડતા. જોરદાર તાળીઓ થઈ જાય. Thank you so much Nileshbhai Dabhi, love you. Thank you so much Ashokbhai. અને બીજા કોઈ વ્યક્તિ છે જે જ્યારે હું સેવા કરતો હતો ત્યારે મારી સાથે હાલની તારીખમાં પણ ખડે પગે ઊભા છે, એ છે અમારા ધોકડવા ગામના અમારા મોજીલા ગોપાલભાઈ રાઠોડ. એમના માટે જોરદાર તાળી થઈ જાય. કેમ કે આજે મારી સક્સેસ, મારો સપોર્ટ, મારું જે પણ તમે સમજતા હોય એ તમે બધા છો ઓડિયન્સ, અને હું કાંઈ પણ જે છું એ મારી ટીમના હિસાબે છું. તો આ મોજીલા માણસ અમારા ગોપાલભાઈ માટે જોરદાર તાળી થઈ જાય.
વાહ ગોપાલ.
આજે પણ હું ઘર બનાવું છું તો ખડે પગે મારી સાથે ઊભા છે, જોરદાર તાળી થઈ જાય. બાકી આપણે કામ કરતા જ રહેવાનું છે. પૈસા ભેગા કરીને ક્યાં જશું? વાપરી જ નાખવાના છે. બાકી જીવનમાં આ જે તમારો પ્રેમ જોવો છો, તમારો સપોર્ટ જોવો છો, આ બધી વસ્તુ દર્શાવે છે કે આજે તમે ખજૂરને દિલથી લવ કરો છો, મારી લાગણીને માન આપીને તમે બધા આવ્યા છો. Love you so much Una. આ જે પણ બિલ્ડિંગ ચડ્યા છે તમામ લોકોને ભાઈ સ્લેબ બ્લેબ પડે નહીં હો, જોજો. બાકી મોજ જ કરવાની છે જીવનમાં, ભેગું કરીને ક્યાંય નથી જવાનું. હું કીધું લડી જ લેવાનું છે.
લાલાભાઈ, આવો, આજે આપણી ટીમ આવી છે, શું
હા બોલો.
ખજૂરભાઈએ પોતાના વક્તવ્યમાં કહ્યું હતું કે જે કાંઈ પણ મારી પાસે પૈસા છે એ બધા પૈસા સારા કામ માટે જ વાપરવાના છે, સેવાના કામ માટે વાપરવાના છે અને પૈસા ભેગા કરીને ક્યાં જવાનું છે. ખૂબ સરસ મજાનો સંદેશ આપ્યો છે ખજૂરભાઈએ. આ સાથે તેમણે બાળકો માટે અને યુવાનો માટે મોબાઈલમાં ગેમ રમવી ન જોઈએ કે કોઈપણ જુગાર રમવો ન જોઈએ તેવી પણ સારી સલાહ આપી હતી. તો આપણે તેને પણ હવે માણીએ અને તેમની સાથે જે કામ કર્યું હતું તે જાંબુરના મિત્રોને પણ તેમણે બિરદાવ્યા હતા. તો ચાલો આપણે ખજૂરભાઈના શબ્દોમાં જ આપણે તેમને સાંભળીએ કે તેમણે મોબાઈલ વિશે અને તેમના મિત્રો વિશે શું વાત કરી છે તે આપણે હવે સાંભળીએ.
મોબાઈલમાં ગેમો રમશો, જુગાર રમશો તો બરબાદ થઈ જશો. જીવનમાં કાંઈ કરવું હોય તો નવા નવા આઈડિયા લાવો, નવું નવું ક્રિએશન કરો. 50 રૂપિયાનો નાનો બિઝનેસ ચાલુ કરો, 100 રૂપિયાનો કરો, નાનો બિઝનેસ ચાલુ કરો. કેમ કે ઉનામાં એવી તાકાત છે કે ઉનાએ હારા હારા કરોડપતિ ગુજરાતને આપ્યા છે, સારા સારા ઉદ્યોગપતિ આપ્યા છે. એટલે તમામ લોકોને, મારા ભાઈઓને કહું છું, કેમ કે તમે મારા દિલને કરીબ છો. I love you so much Una. તમારો પ્રેમ, તમારો સપોર્ટ જાળવી રાખજો. યુટ્યુબમાં આપણી બે ચેનલ છે, ખજૂરભાઈ અને ખજૂરભાઈ બ્લોગ્સ, અને બીજી એક હજી આના કરતા પણ અગત્યની. ઓહો હો, આ જાંબુરવાળા હતા ને એવા છે. વાહ ભાઈ વાહ, ઓહો, આવો આવો, તમે અહીંયા આવો.
આવો આવો, તમે તો દિલમાં છો, આવો.
હજી એક મારી યારે વિડીયોમાં એક હતો, એ ક્યાં છે?
એ હમણાં
આ આવો આવો, ખાસ માઇક આવો ભાઈને. એકબીજાને પકડાવો, તમે સારી એક્ટિંગ કરો છો. સાંભળો તમે.